મને આજે બોર્ડનું રિઝલ્ટ છે જે ninety nine point ninety nine છે. ટોટલ છસો માંથી પાંચસો ને એકાણું માર્ક્સ છે. ધોળકિયા સ્કૂલનો એટલો સપોર્ટ હતો, ફેમિલીનો એટલો સપોર્ટ હતો અને બહુ જ મહેનત હતી આખા દિવસ, મીન્સ કે એનું જ આ રિઝલ્ટ છે. અઠ્ઠાણું પોઈન્ટ છ ટકા અને ninety nine point ninety nine P R. આગળ સાયન્સ ગ્રુપ, આઈઆઈટી મદ્રાસ. ખુશી બહુ છે અને મહેનત પણ એટલી જ હોય ત્યારે જ ખુશી મળે. મહેનત ફૂલ હતી અને ધોળકિયા સ્કૂલ તરફથી ફૂલ સપોર્ટ અને મહેનત પણ એ જ કરાવતા હતા.
આજે દસમા ધોરણનું બોર્ડ પરિણામ જાહેર છે. પાંચ વિદ્યાર્થી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે આખા ગુજરાતમાં તેઓ પ્રથમ નંબરે આવ્યા છે અને એમાં પણ અમારા એક દીકરા સમીરે બોર્ડનો નવો રેકોર્ડ બનાવ્યો છે, છસો માંથી પાંચસો ને ત્રાણું માં, એટલે કે અઠ્ઠાણું પોઈન્ટ પંચ્યાસી ટકા માર્ક સાથે એ અમારા નવો રેકોર્ડ બન્યો છે. પાંચસો બાણું, પાંચસો એકાણું એ બાળકો જે પ્રાપ્ત કર્યા છે એ એમની મહેનત, શિક્ષકોની મહેનત, માતા પિતાનો સહયોગ અને સંચાલકોનું પ્લાનિંગ, આ ચતુષ્કોણે આવું સરસ મજાનું રિઝલ્ટ આપ્યું. આ બાળકો માટે અમારા બધા શિક્ષકો દિવસ રાત એક કરીને મહેનત કરતા હતા. આ પરિણામ જે પ્રાપ્ત થયું છે એ આકસ્મિક નથી, એ પરિણામ અપેક્ષિત હતું. એટલી એ લોકોની મહેનત હતી, મહેનત કરાવવામાં આવતી હતી. ટ્વેન્ટી ફોર બાય સેવન આ બાળકો અમારી સાથે મહેનતમાં જોડાયેલા.
મહેનત એટલે બહુ જ એને સખત મહેનત કરી છે. એનો સ્કૂલનો પરિશ્રમ પણ એની પાછળ એટલો જ હતો. અમે પણ એટલી જ એની પાછળ મહેનત કરી છે. અમે એને જેટલું પણ સહયોગની જરૂર હતી એટલી આપતા જ હતા. આજે એટલું બધું રિઝલ્ટ આવે છે એટલે અમને બહુ ખુશી છે. આજે મારા દીકરાએ મારું સપનું સાકાર કરી દીધું છે. અને બહુ જ આનંદ છે. બહુ એટલે બહુ અતિશય હરખની તો કોઈ ખુશી વ્યક્ત નથી કરી શકતી, એટલી બધી મને ખુશી છે અંદરથી. એટલે અમે આખી રાત સુઈ નથી શક્યા. રિઝલ્ટના ઓલામાં એટલો ઉત્સાહ હતો કે અમને ખબર હતી, આમ એમ થતું જલ્દી સવાર પડે ને આવી જાય રિઝલ્ટ તો અમે એક ઓલો કરી શકીએ એવું. બહુ એટલે બહુ જ અતિશય આનંદ હતો. જ્યારથી દસમામાં એને પ્રવેશ કર્યો છે ત્યારથી એની પાછળ એટલો બધો અમે એની સ્કૂલના શિક્ષકોની ટીમ આખી બધા એટલે બધા બહુ જ અતિશય ભોગ દીધો છે. અમે ટીવી પણ બંધ, અમે એને આખો દિવસ ઘરમાં અવાજ પણ નતા કરવા દેતા, એને શાંતિથી વાંચવા દેતા હતા. અમે કોઈ પણ જાતનું એને એકેય ઓલે પર કરવા નતા દેતા, કોઈ જાતનું એને સપોર્ટ એટલો સરસ એને કર્યો છે વાલી તરીકે. એમના પપ્પા કારખાનામાં મજૂરી કામ કરે છે, તે પેન્ટર છે ફર્નિચરના કારખાનામાં.
આજે દસમા ધોરણનું પરિણામ આવ્યું.
દરેક વખતે પરિણામમાં ધોળકિયા સ્કૂલ અગ્રેસર હોય છે, આપ જોવો છો. બે દિવસ પહેલા જ સાયન્સ કોમર્સ સમગ્ર ગુજરાતમાં ગુજરાત ફર્સ્ટ ધોળકિયા સ્કૂલના છ બાળકો હતા. અત્યારે જે મને રિઝલ્ટ મળી રહ્યું છે એમાં પાંચ બાળકો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું એટલે કે ગુજરાત ફર્સ્ટ આવ્યા. હમણાં જે મને પેલો બાળક જે મળવા આવ્યો છે ગોયલ સમિત, જેને ફાઈવ નાઇન્ટી થ્રી એટલે કે પાંચસો ને ત્રાણું માર્ક છસો માંથી, એટલે કે નવ્વાણું ટકાની આસપાસ આ બાળકનું પરિણામ છે. જો બાળક મહેનત કરે તો ચોક્કસ એને એનો રિવોર્ડ મળે. આ બાળકે પહેલા દિવસથી આયોજનબદ્ધ મહેનત કરી હતી, એટલા પેપરો લખ્યા, ધોળકિયા સ્કૂલે એમની એટલી પરીક્ષાઓ લીધી, એટલે આજે આ પરિણામ લાવી શક્યો. હું એટલું જરૂર કહીશ કે બોર્ડની પેપર સ્ટાઇલ ગમે તે હોય, ગમે તે પેપર સ્ટાઇલમાં ફેરફાર થાય, પણ જો એને પ્લાનિંગ મુજબ મહેનત કરવામાં આવે તો જરૂર સારું પરિણામ લાવી શકે છે, જે આ ધોળકિયા સ્કૂલના બાળકોએ આપ આપ જોઈ રહ્યા છો.
મારો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ગુજરાત ફર્સ્ટ રેન્ક આવ્યો છે, પાંચસો ત્રાણું આઉટ ઓફ સિક્સ હંડ્રેડ, અને હું ગુજરાત ફર્સ્ટ છું, તેનો મને ગૌરવ છે. મારી મહેનત અને મારા સ્કૂલ ધોળકિયા સ્કૂલની બંનેની મહેનત ખૂબ જબરદસ્ત હતી. છેલ્લે છેલ્લે આઠ થી દસ કલાકનું વાંચન, મને શિક્ષકો તરફ તરફથી પણ એટલો સપોર્ટ મળ્યો છે. ના તો મારા શિક્ષકે કઈ કમી રાખી છે, નહીતર મેં. હું ધોળકિયા સ્કૂલમાં સાયન્સ એ ગ્રુપ રાખ્યું છે. મારું સપનું આઈઆઈટી બોમ્બેમાં જવાનું છે, એન્જિનિયરિંગ સીએસસી. દસમાની શરૂઆતથી જ આપણે મહેનત ચાલુ થઈ ગઈ છે. મને એટલો ભરોસો નહોતો મારા પર, પણ મારા સ્કૂલના, મારા ટીચર્સના, ધોળકિયા સ્કૂલના બધા શિક્ષકોને મારા પર એટલો ભરોસો હતો કે હું લઈ આવી શકીશ અને મને આ પ્રોત્સાહન આપ્યું ત્યારે હું આ રિઝલ્ટ લાવી શક્યો છું.